પોરબંદરમાં લોહાણા સમાજના બટુકો માટે સમૂહ યજ્ઞોપવિત સંસ્કારનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની સાથોસાથ સમૂહમાં રાંદલ માતાના લોટા પણ યોજાયા હતા, જેથી મોટી સંખ્યામાં જ્ઞાતિજનો જોડાયા હતા. પોરબંદરના લોહાણા સગપણ માહિતી કેન્દ્ર દ્વારા લોહાણા મહાજન તેમજ જ્ઞાતિ અગ્રણી દાતાઓના સહકારથી સમૂહ રાંદલ લોટા અને સમૂહ યજ્ઞોપવિત સંસ્કારનું આયોજન કરવામાં આવ્યું હતું. પોરબંદરની ભદ્રકાળી લોહાણા મહાજનવાડી ખાતે તારીખ 11 અને 12 મે એમ 2 દિવસના આ કાર્યક્રમમાં 63 બટુકોએ યજ્ઞોપવિતના સંસ્કાર આપ્યા હતા. સંસ્થાના વ્યવસ્થાપકો સુરેશભાઈ બારાઈ, હરીશભાઈ પોપટ અને હિતેશભાઈ ઉનડકટે માહિતી આપતા જણાવ્યું હતું કે જીવનના 16મા સંસ્કાર પૈકી એક મહત્વના સંસ્કાર કે જેને યજ્ઞોપવિત સંસ્કાર એટલે કે જનોઈ કહે છે. દરેક રઘુવંશીઓ પરંપરાગત જનોઈ ધારણ કરે છે. રઘુવંશી પરિવારના આંગણે ખુશીના બે બે અવસરો સમૂહ યજ્ઞોપવિત સંસ્કાર તેમજ રાંદલ માતાના લોટાનું પ્રથમવાર સમૂહમાં ભવ્ય આયોજન કર્યું હતું. આ ભવ્ય અને દિવ્ય અવસરે જ્ઞાતિના અગ્રણીઓ, દાતાઓ અને શુભેચ્છકોએ ઉપસ્થિત રહી શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. આ પ્રસંગે પ્રખર વિદ્વાન શાસ્ત્રી અનિલભાઈ સાતાએ તેમની ટીમ સાથે રઘુવંશી પરંપરા મુજબ શાસ્ત્રોક્ત વિધિ કરાવી હતી. સમૂહ યજ્ઞોપવિત સંસ્કાર અને મા રાંદલના લોટાના શુભ અવસરે યજ્ઞોપવિત ધારણ કરનારા દરેક બટુકોને આશીર્વાદ પાઠવવા પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વસંતરાયજી મહારાજ શ્રી તથા પૂજ્ય ગોસ્વામી 108 જય વલ્લભદાસજી મહોદય શ્રી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તો આ શુભ અવસરે porbandar લોહાણા મહાજનના પ્રમુખ સંજયભાઈ કારિયા, મહાજનના સેક્રેટરી રાજુભાઈ લાખાણી અને મુખ્ય યજમાન જ્ઞાતિ અગ્રણી જામરાવલવાળા વિજયભાઈ લાખાણી સહિત અનેક અગ્રણીઓએ ઉપસ્થિત રહી આશીર્વાદ પાઠવ્યા હતા.
મારું નામ હિતેશભાઈ ઉનાડકટ છે. લોહાણા સગપણ માહિતી કેન્દ્ર porbandar સંસ્થાના અમે હોદ્દેદાર છીએ. હું હિતેશભાઈ ઉનાડકટ porbandar તેમજ હરીશભાઈ પોપટ, સુરેશભાઈ બારાઈ તેમજ અન્ય સભ્યો છે અને આ સભ્યો દ્વારા 11 વર્ષથી આ સંસ્થા પ્રવૃત્તિ કરે છે સગપણ સેવાની. સગપણ સેવાની પ્રવૃત્તિમાં 30 ગામમાં કાર્યક્રમ કરેલા છે. વાલી સંમેલન, પરિચય મેળા, આ બધું આયોજન કરેલું છે. અને આજે આ કાર્યક્રમ એક અમારો નવો પ્રોજેક્ટ છે, સમૂહ જનોઈ, યજ્ઞોપવિત અને રાંદલ લોટાનો. અને આ પણ સુંદર મજાનું આયોજન અમે પ્રથમવાર કરીએ છીએ. તેમજ મેરેજ બ્યુરો દ્વારા કામગીરી કરવા ઉપરાંત સમૂહ લગ્નનું પણ આયોજન કરીએ છીએ. 3 વખત સમૂહ લગ્નનું આયોજન કરેલું છે અને ભવિષ્યમાં પણ આયોજન કરવાનું પ્લાનિંગ છે અમારું. અને અમારી આ ટીમ સક્ષમ છે કે આ કાર્ય 11 વર્ષથી આ પ્રવૃત્તિ કરે છે અને આ કાર્ય વધુને વધુ સારી રીતે થઈ શકે એ માટે પ્રયત્નશીલ છીએ. એમાં અમારા વ્યવસ્થાપક હરીશભાઈ પોપટ, જેની કાબિલે દાદ મહેનત છે કે આખા ગામની અંદરથી તમામ વસ્તુથી માંડીને તમામ લોકો સાથે સંપર્ક કરવો, એ ખૂબ સરસ મજાની આયોજન કર્યું છે. મારું કામ વર્કિંગ નેટવર્ક લોકોનો સંપર્ક, એ બધું કામ છે. એમ સુરેશભાઈ છે તો એમનું ઓફિશિયલી વર્ક બધું કામ છે. આ બધું ત્રણ ત્રણ જણાની અમારી ટીમનું સંકલન, આખી ટીમ અમારી 15-20 જણાની ટીમ જણા સાથે મળી ને આ એક સમૂહનું આયોજન કર્યું છે. સુંદર રીતે સૌનો સાથ અને સહકાર મળ્યો છે અને સાથ સહકારથી આજે 53 જનોઈ અમે નોંધી છે. અમારી ધારણા હતી 11 જનોઈ નોંધવાની, પણ 11ને બદલે 53 જનોઈ થઈ. રાંદલ લોટા 120 રાંદલ લોટા થયા. ખૂબ સારો આનંદ થયો, સર્વેને આનંદ થયો અને આનંદપૂર્વક કામ કર્યું છે. સૌનો આભાર. જય જય જલારામ.
સમગ્ર આયોજનને સફળ બનાવવા વ્યવસ્થાપકો સુરેશભાઈ બારાઈ, હરીશભાઈ પોપટ અને હિતેશભાઈ ઠકરાર તથા સેવાભાવી ચેમ્બર પ્રવીણભાઈ મદલાણી, યશવંતભાઈ પોપટ, ભાવિનભાઈ સાયાણી, હરીશભાઈ ઠકરાર, વિનેશભાઈ ચોલેરા, રોહિતભાઈ ઠકરાર, તુષારભાઈ બારાર, મિતેશભાઈ ચોલેરા, દીપકભાઈ દાસાણી, અશોકભાઈ ચંદારાણા, પ્રદીપભાઈ કોટેચા, રાજભાઈ પોપટ, સંદીપભાઈ દાવડા અને ભરતભાઈ ચંદારાણાએ જહેમત ઉઠાવી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.